નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર જિલ્લા કુરેશી જમાતના સમાજની દીકરી કોઈ અન્ય ઇસમ સાથે ભાગી જતા સમાજના લોકો પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. નવાપુરા વિસ્તારમાં રહેતી મુસ્લિમ દીકરી ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતી હતી. એકવીસ તારીખના રોજ તેની ફરજ પૂરી કરી પોતાના ઘરે ગઈ અને ત્યાર પછી બાવીસ તારીખે વધારાની ડ્યુટી કરવાની હોય તેમ જણાવી ઘરેથી નીકળી ગઈ હતી અને પછી તે પરત ઘરે નથી ફરી. પરિવાર દ્વારા શોધખોળ કરવામાં આવી, પરંતુ મુસ્લિમ દીકરીનો કોઈ સંપર્ક ન થયો. ત્યારબાદ તેમને જાણવા મળ્યું કે એક હિન્દુ યુવક સાથે તેમની દીકરી ભાગી ગઈ છે. તેઓ દ્વારા આ મામલે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારની ભાળ ન મળતા આ સમાજના લોકો દીકરીના પરિવાર સાથે પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા દીકરીને શોધી કાઢવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
Vadodara શહેર Vadodara શહેર જિલ્લા કુરેશ જમાત પંચ છે, એનું હું સેક્રેટરી છું. અમારું સમાજ Vadodara શહેર જિલ્લા કુરેશ જમાતમાં લગભગ સાતસો જેટલા કુટુંબો વસે છે. આ બધા કુરેશ જમાતના આજથી સાત પેઢીથી Vadodara માં વર્ષોથી રહે છે. કોઈ પરપ્રાંતીય અમારી સમાજનો રહેવાસી નથી. અમારી સમાજ વેપારી કોમ છે. આ સમાજની એક દીકરી એકવીસ તારીખે બાવીસ એકવીસ તારીખના રોજ નવાપુરા ખાતે શ્રી હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી હતી. એ સવારે બાવીસ તારીખની સવારે ડ્યુટી પૂરી કરી અને ઘરે આવી. ઘરે આવ્યા પછી એણે એના મા બાપને એવું કીધું કે ભાઈ, મને આજે વધારાની ડ્યુટી છે એટલે હું ફરીથી હોસ્પિટલમાં જાઉં છું, એમ કહીને ઘરેથી નીકળી ગઈ. અને બાવીસ તારીખના રોજ આ છોકરીએ લગ્ન નોંધણીની અંદર લગ્ન નોંધણી કચેરી Vadodara માં એક નોન મુસ્લિમ ભાઈ જોડે એણે અરજ કરી છે. અમે લોકોએ લગ્ન નોંધણીમાં તપાસ કરતા ત્યાંથી અમને જાણવા મળ્યું છે કે આ પ્રમાણે બાવીસ તારીખે અરજી થયેલ છે. આ છોકરી ખરેખર આ છોકરો એને શ્રી હોસ્પિટલની અંદર વારંવાર મળવા આવતો હતો. અમે શ્રી હોસ્પિટલની અંદર એમના સ્ટાફને ને એમના ડૉક્ટરને બી કહ્યું છે કે તમારા સીસીટીવીના ફૂટેજ કાઢો. આ છોકરો વારંવાર આ છોકરીને મળવા આવતો હતો અને એને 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 બળજબરીપૂર્વક એ ભગાડી ગયો છે. જે માટે અમે નવાપુરા પોલીસ સ્ટેશનમાં તારીખ ચોવીસના દિવસે ફરિયાદ કરી છે અને આ બાબતે અમે લોકો આજે પોલીસ કમિશનર સાહેબને રૂબરૂ રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, આ છોકરીને પાછી મેળવવા માટે તજવીજ કરવી. કેમ કે Vadodara શહેરમાં હાલમાં ખૂબ જ શાંતિ છે, બંને કોમો એકબીજાના ભાઈચારાથી રહે છે, સુમેળભર્યા વાતાવરણ છે. અમે લોકોએ અમારી સમાજના લોકોને બી કીધું છે કે આપણે કાયદાકીય રીતે તપાસ કરીશું, આપણે કોઈ જાતનો ઉશ્કેરણીમાં આવવું નથી. એટલા માટે આજે અમે પોલીસ કમિશનર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા છે કે સાહેબ, વહેલી તકે આ છોકરી અને છોકરાને પકડો અને જો એ છોકરી છોકરા સંબંધ થતા હોય તો અમને કશું વાંધો નહીં, પણ જેવી રીતે આજે આખા દેશની અંદર લવ જેહાદના પ્રશ્નો ચાલે છે, આપણે Vadodara ની એક સંસ્કારી નગરી છે, Vadodara ની અંદર આપણે કોઈ લવ જેહાદનો પ્રશ્ન ઊભો થાય એવું આપણે ઈચ્છતા નથી. એટલે આપણે પોલીસ કમિશનરને રજૂઆત કરી છે કે ભાઈ, તમે અમને સહકાર આપો, અમે બી પોલીસને સહકાર આપીશું. છોકરા છોકરીને જ્યાંથી બી હોય ત્યાંથી તપાસ કરીને એમને લાવો પરત, અને જે કંઈ બી નિર્ણય લે એને અમે સ્વીકારીશું.
શું નામ આપનું?
હનીફભાઈ સાયકલવાલા.